અસલ ગુજરાતી મનોરંજન ગુજરાતી લોકોને ઉપલબ્ધ કરાવવા માટેની તૈયારી કલર્સ ગુજરાતી ટીવી ચેનલ દ્વારા કરવામાં આવી ચૂકી છે. આને લઈને હવે ગુજરાતના લોકો પણ ઉત્સુક દેખાઈ રહ્યા છે. કલર્સ ગુજરાતી બે નવા શો રજૂ કરવા માટે તૈયાર છે. દશમી ક્રિએશન્સ દ્વારા નિર્મિત શ્યામ ધૂન લાગી રે અને ટેલેટેલ પ્રોડક્શન દ્વારા નિર્મિત યુનાઇટેડ સ્ટેટ ઓફ ગુજરાતનું પ્રીમિયર 29મી જુલાઈના રોજ સાંજે 7:30 અને 8 કલાકે માત્ર કલર્સ ગુજરાતી પર થશે. કલર્સ ગુજરાતી એક નવી બ્રાન્ડ આઈડેન્ટિટી અને ગીત રંગારા લોન્ચ કર્યું છે, જેમાં આદિત્ય ગઢવી, ફાલ્ગુની પાઠક, અશિત ઠક્કર, સૌમ્યા જોશી છે. ગીત ગુજરાતની ભાવના અને મૂડને સુંદર રીતે કેપ્ચર કરે છે, જે પ્રદેશના સાંસ્કૃતિક ધબકારા સાથે પડઘો પાડે છે.
હું આ શ્યામ ધૂન લાગી રે સિરિયલમાં નરસિંહ મહેતાનું પાત્ર ભજવી રહ્યો છું.
આકાશભાઈ.
અને નરસિંહ મહેતા વિશે આમ તો દરેક ગુજરાતીને ખબર જ હોય છે, પણ જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી થોડી ઘણી ઉપર છે. અને જે નવી જનરેશન છે એમને ઉપર ઉપરથી એમના જીવનના અમુક પ્રસંગો વિશે જ ખબર હોતી હોય છે. બહુ ડિટેલમાં એટલું બધું આજની નવી જનરેશનને તો નથી જ ખબર. સો આ જે સિરિયલ છે એમાં અમે નરસિંહ મહેતાના બાળપણથી લઈ અને એમના દેહાંત સુધીની આખી જ એમનું જીવન, આખી ગાથા અમે આમાં વણી રહ્યા છીએ. સો એમાં મને એમને તેઓ યંગ થાય છે ત્યારથી લઈને એમ છેક સુધીના આખું એમનું જે જીવનની જર્ની છે એ મારે પ્લે કરવાની મને મોકો મળ્યો છે. સો ખૂબ જ સરસ એમની જે ભક્તિનું જે સ્તર હતું એ મારે તો દર્શાવવાનો મને મોકો મળશે. અને બીજું કે તેઓ ફક્ત એક ભક્ત કવિ નહોતા, તેઓ એક ખૂબ ઊંચા દરજ્જાના સંત પણ હતા. એમના આમ તો એમના જે પદ તેઓ એટલું બધું લખીને ગયા છે, એમનું બહુ કદાચ 2-5% જ ગીતો, એમના ભજનો આપણને લોકોને ખબર છે, પણ એમનું જે ઘણા બધા ભજન જે એમણે લખીને ગયા છે એ બધા જ સોંગ પ્રોપર સોંગ્સના ફોર્મમાં આ સિરિયલમાં ઇન્કોર્પોરેટ કરવામાં આવવાના છે. તો લોકો સુધી એ પણ ગુજરાતી સાહિત્ય પણ પહોંચશે. અને આખું આ સિરિયલમાં જે સેટ, એમની કોસ્ચ્યુમ વગેરે ગુજરાતી સંસ્કૃતિને પણ હાઇલાઇટ કરવાનું ખૂબ ધ્યાન રાખવામાં આવ્યું છે.
तो इसके अंदर फुल इंडियन संस्कार है और बहुत पसंद करती है द्वारका को, कभी गई नहीं है, पर कहानी में आप देखेंगे कि कैसे मेरी जर्नी वहाँ से यहाँ तक आती है। तो क्या होता है कि जब मैं लाइंस याद करती हूँ ना, तो मेरे लाइंस में काफ़ी एक मॉडर्न gujarati भी है, उसमें कुछ वर्ड्स यहाँ वहाँ हो भी जाता है तो मेरे कैरेक्टर के साथ निकल जाते हैं। और टफ इसीलिए भी नहीं लगता because मेरे सह कलाकार हैं सारे बहुत बहुत वार्म है और बहुत वेलकमिंग रहा है हमारा क्रू एंड हमारा production and of course Colors Gujarati, जिन्होंने मुझे सिलेक्ट किया संस्कृति के लिए। सो या आप देखेंगे जब शो तो आपको खुद को थोड़ा लगेगा कि एट ईज़ है।
કલર્સ ગુજરાતીએ વાત કરી કે અસલ ગુજરાતી આપણે એક પ્લેટફોર્મ બનાવીને બધી સિરિયલો લાવવી છે, ગુજરાતની સંસ્કારને સંસ્કૃતિને જોડવા છે. અને પછી શ્યામ ધૂન લાગી રે, નરસિંહ મહેતાની જ્યારે વાત થઈ તો સાહેબ, ગુજરાતી ફિલ્મોની પ્રથમ ફિલ્મ પણ નરસિંહ મહેતા, તો પછી હું શું કરવા આ ના કરું? અસલ ગુજરાતી, નરસિંહ મહેતાની વાત, બંને વસ્તુ એટલી દિલને સ્પર્શી ગઈ. અને જ્યારે સંસ્કાર ને સંસ્કૃતિ ગુજરાતની ધરોહરની વાત આવે છે ત્યારે તો આપણે પાછળ ના રહીએ સાહેબ. એટલે મને ઓફર એમણે કરી અને મેં તરત જ એ તક ઝડપી એટલા માટે લીધી. નરસિંહ મહેતા જેવો આદ્ય કવિ, સંત, એના પિતાનું જ્યારે પાત્ર ભજવવાનું જ્યારે આવે છે ત્યારે તો who will સે નો? એટલે હું તો ખરેખર ખૂબ ખુશ છું કે મને આ કરવાનો મોકો મળ્યો. ને એક બીજી સરપ્રાઈઝ પણ છે આની અંદર, નરસિંહ મહેતાની જે મા બન્યા છે ને, મારા વાઈફ મુનાથીબા કનોડિયા જ બન્યા છે. એટલે એ પણ બધાને, પબ્લિકને ખૂબ જોવાની મજા આવશે, કારણ કે એમને બંનેને લોકો ખૂબ જોવાનું ગમાડે છે. હવે આ એક અલગ પાત્રમાં, અલગ વાતાવરણમાં, 15મી સદીની વાત, અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આવે છે અને એમની સાથેનો જે વાર્તાલાપ છે, એ જે અદ્ભુત વાતો છે ને, ખરેખર લોકોને મંત્રમુગ્ધ કરશે આ સિરિયલ.